નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે યામ ભૂમિતિના બે ગુણનો આજે પાર્ટ 2 વિડીયો બનાવીશું, જે મોસ્ટ imp છે અને અગાઉ ઓલરેડી પાર્ટ 1 મૂકેલો છે. એ વિડીયો તમે ન જોયો તથા ગણિત અને વિજ્ઞાનના ઘણા બધા મોસ્ટ imp video બનાવેલા છે, એ બધા જ વિડીયોની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો એકવાર જોઈ નાખજો. આજના વિડીયોની અંદર શું કરીશું, આપણે એવો દાખલો લઈશું જે 2024ની અંદર તમારા બોર્ડ એક્ઝામમાં પૂછાયેલો છે. તમારે આ દાખલો imp છે, પણ આ દાખલાની રીત imp છે. દાખલો તૈયાર નથી કરવાનો, એ કઈ રીતની એની રીતથી ગણતરી કરવામાં આવે છે એ ગણતરી તમારે તૈયાર કરવાની છે, કારણ કે આ સેમ ટુ સેમ દાખલો આવશે એવી કોઈ ગેરંટી હોતી નથી, પણ આ રીતનો દાખલો આવી શકે છે, એટલે આપણે રીત શીખવાની છે. ઓકે, તો પ્લીઝ બોર ન થતા વિડીયોને અંત સુધી જોજો, કારણ કે તમે વિડીયોને અંત સુધી નથી જોતા તો અમુક સ્ટેપ અને અમુક દાખલામાં તમને ખ્યાલ જ આવતો નથી. તો ચેનલમાં જો તમે પહેલી વાર આવ્યો તો ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરી દો અને જેટલા પણ મિત્રો છે જે ફેલ થયા છે એમના સુધી પણ આ વિડીયોને શેર કરજો. મિત્રો જુઓ, આગળ જે આપણે પાર્ટ 1માં દાખલો ગણ્યો ને એની અંદર આપણે અંતરસૂત્ર શોધવાનું હતું. અંતરસૂત્ર એનો મતલબ શું થાય, જે સૂત્ર આગળ હતું ને આપણે વર્ગમૂળમાં x2 minus x1નો square plus y2 minus વાયનો square y1નો square, એ સૂત્ર પ્રમાણે આપણે એના અંતર શોધવાનું હતું બંને વચ્ચેનું. હવે આ દાખલામાં શું આપેલ છે કે એમની વચ્ચેનું અંતર તમને આપેલું છે અને એક એવો યામ છે જે તમને નહીં આપેલો હોય, કોઈ બી યામ હોઈ શકે. 2 3 આપેલો છે, 10, અને અહીંયા જુઓ આની જગ્યાએ શું આપેલ છે, વાય આપેલો છે, તો એ આપણે વાય શોધવાનો રહેશે. તો આ દાખલો થોડોક મોટો થશે, તો વિડીયોને પૂરેપૂરો જોવાનો છે, કઈ રીતના ગણતરી થાય છે, તમને કઈ રીતના ઇઝી પડશે એ બધું જ હું તમને આની અંદર સમજાવીશ. તો પહેલાં તમને યાદ જો તમે તૈયાર ન કર્યું હોય તો કરી નાખજો અંતરસૂત્ર. પહેલાં તો અહીંયા કયું યામ આપેલ છે, PQ. તો PQ બરાબર વર્ગમૂળમાં કૌંસની અંદર x2 minus x1નો સ્ક્વેર વત્તા y2 minus y1નો સ્ક્વેર. આ થઈ ગયું આપણે અંતરસૂત્ર. આટલું લખ્યા પછી હવે આ x2 x1 y2 y1 આની કિંમત લખી નાખવાની પહેલાં તો. જુઓ, જે પહેલો યામ છે એને કહેવાય x1, બીજા બિંદુની અંદર જે પહેલો યામ છે એને કહેવાય x2. જે પહેલામાં છે એને આપણે x1 કહીશું, જે બીજા બિંદુમાં છે એને x2 કહીશું, પણ પહેલી સંખ્યા લેવાની. તો પહેલામાં x1ની કિંમત 2, બીજામાં x2ની કિંમત કેટલી, 10. સેમ ટુ સેમ y માટે પહેલા બિંદુની અંદર જે બીજા નંબરમાં રહ્યો એને y કહેવાય, અને જો પહેલા નંબરનો હોય ને બિંદુ એટલે y1 કહીશું આપણે. y1 બરાબર -3 અને y2 બરાબર અહીંયા કેટલા આપેલ છે, y આપેલ છે, અને એ y આપણે શોધવાના છે. તો હવે શું કરીશું, જુઓ PQ મતલબ બંને વચ્ચેનું અંતર પહેલથી જ આપેલ છે 10, તો PQની જગ્યાએ લખીશું આપણે 10 બરાબર વર્ગમૂળમાં હવે x2ની કિંમત કેટલી, 10, તો 10 ઓછા x1, x1ની કિંમત કેટલી, 2, તો ઓછા 2નો વર્ગ.
વત્તા Y2, Y2ની કિંમત કેટલી છે? વાય જ છે, તો આપણે વાય રાખીશું, ઓછા હવે Y1. હવે જો અહીંયા ઓછા છે ને પાછું આ Y1ની કિંમત એ -3 છે, તો મેં તમને કીધું હતું આગળના દાખલા કે માઇનસ માઇનસ જ્યારે કોઈ બી સંખ્યા આગળ બે ચિહ્ન હોય નહીં તો એક આ માઇનસ આવે ને આ પણ માઇનસ આવે, તો માઇનસ માઇનસ બંનેનું ચિહ્ન શું થઈ જાય છે? પ્લસ. આ ભૂલ ખાસ ન થાય ધ્યાન રાખજો. Y1ની કિંમત કેટલી થઈ? 3. માઇનસ હતી પણ અહીંયા માઇનસ હતું અને એની કિંમત એ માઇનસ હતી, એટલે માઇનસ માઇનસ થઈ જાય પ્લસ. હવે આનો કરી દો વર્ગ. આટલા સુધી ક્લિયર? હવે 10 એમને એમ રાખો, બરાબર એમને એમ રાખો. 10માંથી 2 જાય એટલે કેટલા વધશે? 8. અને 8નો કરો વર્ગ એટલે કેટલા થઈ જાય? 64. અઠ્યો અઠ્યો 64. પ્લસ હવે જો અહીંયા વાય પ્લસ 3નો કૌંસની બાર વર્ગ, તો આગળના જેટલા પણ પ્રાઇમરી લેવલના ધોરણ હતા એમાં તમારે નિત્યસમ આવતો હતો. નિત્યસમ આ રીતનું કે કૌંસની અંદર એ પ્લસ બીનો કૌંસની બહાર વર્ગ હોય. જો તમને ન ખ્યાલ હોય તો તૈયાર કરી નાખજો. તો શું થાય આનું સાદુરૂપ કે a square plus 2ab plus b square. હવે આ રીતની આપણે આ કૌંસની ગોઠવણી કરવાની છે. ધ્યાનથી સમજજો, નિત્યસમ પ્રમાણે આપણે આ કૌંસની ગોઠવણી કરવાની છે, ફક્ત આ કૌંસની. આનું તો થઈ ગયું, 10માંથી 2 ગયા એટલે 8, 8નો વર્ગ થઈ ગયો 64. આટલું ક્લિયર. પ્લસ હવે આ કૌંસનો વારો આવ્યો. આપણે પહેલી સંખ્યા રહી એનું શું કરવાનું? પહેલાં વર્ગ, મતલબ અહીંયા વાયનો કરશો આપણે વર્ગ, પ્લસ તો પ્લસ કરો 2a અને બી, મતલબ એનો બીનો ગુણાકાર અને એ બંનેનો બે સાથે ગુણાકાર, તો 3નો વાયનો ગુણાકાર એટલે 3 વાય અને એનો બે સાથે ગુણાકાર 2ab એટલે 3 દુ 6 વાય થશે. કઈ રીતના જુઓ, 2 સૂત્રના 2, એની કિંમત કેટલી હતી ગુણ્યા વાય. આ ત્રણેય વચ્ચે કોઈ નિશાની નથી એટલે શું હોય? હંમેશા ગુણાકાર. 2ab ગુણ્યા બી ગુણ્યા બીની જગ્યાએ આપણે કેટલા છે કૌંસમાં 3. હવે ખ્યાલ આવ્યો? પ્લસ બીનો વર્ગ, બીની જગ્યાએ 3 છે એટલે 3નો વર્ગ કરી નાખો. ચલો 10 એમના એમ બરાબર વર્ગમૂળમાં 64 પ્લસ વાયનો વર્ગ એમનો એમ રાખો, પ્લસ હવે આ ગુણાકાર કરો, 2 તરી 6 અને ગુણ્યા વાય એટલે 6 વાય, જે મેં ડાયરેક્ટ તમને કીધું હતું પણ અલગ કરીને સમજાવ્યું તમને વધારે ખ્યાલ આવે માટે. હવે પ્લસ 3નો વર્ગ કેટલો થાય? 9. હવે જો આ બંને કેવી છે સંખ્યા છે, તો બંનેનો સરવાળો થશે. 64 ને 9 કેટલા થાય? 73 થાય. તો આપણે 10 બરાબર વર્ગમૂળમાં 64 અને 9 થઈ જશે 73 પ્લસ વાયનો વર્ગ અને પ્લસ 6 વાય લખીશું. બીજું બધું એમને એમ રાખ્યું, વાયનો વર્ગ પ્લસ 6 વાય એમને એમ, ખાલી 64 અને 9 આ બંનેનો શું થશે સરવાળો, કારણ કે 9 આગળ પ્લસ હતું અને 64 ઓલરેડી પ્લસ હતા, 64 ને 9 થઈ ગયા 73. હવે આપણને આ વર્ગમૂળ નડે છે, તો જુઓ, વર્ગને બરાબરને પેલી બાજુ લઈ જઈએ તો વર્ગમૂળ થાય, અને જો વર્ગમૂળને આ બાજુ લઈએ તો શું થઈ જાય? વર્ગ થાય. જેમ પ્લસને પેલી બાજુ લઈ જઈએ માઇનસ, માઇનસ હોય તો પ્લસ. એવી જ રીતના જો વર્ગને પેલી બાજુ લઈ જઈએ તો વર્ગમૂળમાં જાય, અને જો વર્ગમૂળને આ બાજુ લઈએ તો શું થઈ જાય? વર્ગ થઈ જાય. તો આપણે આ વર્ગમૂળ આખું આ બાજુ લઈ જવું છે, તો 10નો શું થઈ જાય? વર્ગ થશે. તો 10નો લખો અહીંયા વર્ગ બરાબર. હવે અહીંયાથી વર્ગમૂળ નીકળી ગયું, કારણ કે આપણે બરાબરને આ બાજુ લાવ્યું તો 10નો થઈ ગયો વર્ગ. ધ્યાનથી સમજજો, વર્ગમૂળને બરાબરની આ સાઈડ લાવ્યું એટલે 10નો થઈ ગયો વર્ગ, કારણ કે વર્ગમૂળનો નિયમ થઈ ગયો, પ્લસ છે માઇનસ, માઇનસ છે પ્લસ, એ રીતના વર્ગમૂળ છે એ વર્ગ થઈ જાય. હવે અહીંયા વધ્યું કેટલું કે આપણે ગોઠવણી કરીએ, પહેલાં વર્ગવાળું પદ લખી નાખો કે વાયનો વર્ગ પ્લસ, હવે એક પદવાળું એટલે કે 6 વાય અને પ્લસ છેલ્લે લખો 73. તમને એમ કે સર 73ને આગળ અહીંયા પ્લસ તો હતું નહીં, પણ કોઈ નિશાની ન હોય એનો મતલબ શું થાય? પ્લસ જ ગણાય ને, કારણ કે માઇનસ તો કરેલ નથી, અને આપણે છેલ્લે લઈ ગયા એટલે પ્લસ 73 લખ્યું. ઓકે, હવે 10નો વર્ગ કેટલો થાય? 10નો વર્ગ થઈ જશે 100 બરાબર વાયનો વર્ગ એમનો એમ પ્લસ 6 વાય પ્લસ 73. તો હવે આપણે સંખ્યા છે એનો પહેલાં સાદુરૂપ આપો. આ તો એમનો એમ જ રહેશે. આ જે આપણે બહુપદી હતી ને એની અંદર શૂન્ય શોધવાના હતા. મધ્યમ પદનું વિભાજન મેં આગળ ઓલરેડી મૂકેલા છે વિડીયો, એના પણ કે શૂન્યો શોધવાના કઈ રીતના એ, તો એ દાખલો પણ આની અંદર જ હવે સમાવેશ થઈ જશે. એમાં આ જ રીત આવશે, જે એમાં રીત હતી ને એ જ રીત આમાં થશે. આપણે મધ્યમ પદવાળી વિભાજનવાળી રીત આવશે. પહેલાં 73ને બરાબરની આ બાજુ લાવો, તો વાયનો વર્ગ એમનો રાખો, 6 વાય એમને એમ રાખો, અને 100માંથી 73 હવે શું થશે? પ્લસ છે આ બાજુ આવશે એટલે માઇનસ થશે, અને 100માંથી 73 રફમાં લખી નાખો, કેટલા જાય? 27 વધશે. તો બરાબર વધશે કેટલા? 27. આ બધી પ્રોસેસ પતી ગઈ. કઈ કે 73ને આપણે બરાબરની આ બાજુ લાયા, પ્લસ હતા એટલે માઇનસ થયા, 100માંથી 73 બાદ કર્યા એટલે બરાબરની આ સાઈડ જે હતા એમને એમ આપણે 27 રાખ્યા. હવે 27ને પણ આ બાજુ લાવવા છે આમના જોડે, તો શું બનશે જુઓ, પ્લસ છે એટલે કેવા થઈ જશે? માઇનસ. તો એને આપણે આ રીતના લખીશું, વાયનો વર્ગ પ્લસ 6 વાય 27 અહીંયા પ્લસ બરાબરની આ બાજુ આવે એટલે શું થઈ જાય? માઇનસ. તો માઇનસ 27. ચાલો, આટલા સુધી ક્લિયર થયું. સાદુરૂપ બહુ ધ્યાનથી આપવાનું, ક્યાંય ચિહ્નમાં પણ ભૂલ ન થાય, વર્ગમાં પણ ભૂલ ના થાય, ખાસ જોજો ને કે દાખલાની મહેનત તમારે કઈ પાણીમાં ખોટો પડશે. હવે આ રીતનું આવે ને તો આપણે બહુપદીમાં જે શૂન્ય શોધવાનું હતું ને અવિભાજ્ય અવયવીકરણની રીતથી, એ રીતનું બનાવવાનું છે. તો અંતિમ પદનો પ્રથમ પદ સાથે અહીંયા કોઈ નથી એટલે એક તો હોય જ, એના સાથે ગુણાકાર કરો એટલે કે 27 એકા 27. હવે 27ના એવા અવયવ લેવાના કે જેનો સરવાળો કરો અથવા બાદબાકી કરો, જવાબ આવવો જોઈએ પ્લસ 6.
પહેલાં તો 27ને હવે એવું કઈ આવે? એક તો 27 અવિભાજ્ય નથી, 27 એકા 27, અને બીજું આવશે 3 નવા 27 અથવા 9 તરી 27. ક્લિયર? તો જુઓ, 9માંથી 3 બાદ કરીએ તો કેટલા વધશે? 6. તો આપણને વચ્ચેનું પદ તો મળી ગયું. હવે અહીંયા એક ખાસ ધ્યાન રાખવાનું કે આ 6 કેવા છે, પ્લસ કે માઇનસ? પ્લસ છે. તો જે મોટી સંખ્યા છે ને એને રાખવાની પ્લસ. બેમાંથી મોટું કોણ હતું? 9, તો 9 રહેશે પ્લસ, અને એમાંથી 3 બાદ કરવાના, એટલે 9માંથી 3 બાદ થાય એટલે 6 વધશે, અને 6 ઓટોમેટિક કેવા વધશે? પ્લસ. જો 9 તમે માઇનસ લીધા હોત તો શું થોત? બંનેનો સરવાળો થઈ જત, કારણ કે માઇનસ માઇનસ શું થાય? પ્લસ. એ રીતની ગોઠવણી કરવાની છે. જો આ રીતના કે વાયનો વર્ગ વત્તા 1 લખો 9, એમની સાથે ગુણાયેલા હતા વાય એટલે 9 વાય અને 3 વાય લખો. હવે મિત્રો શું કરવાનું? જુઓ, ચિહ્ન મૂક્યા પહેલાં આપણે એકદમનું આગળનું સ્ટેપ જોવાનું કે અહીંયા આપણે 6 રાખવાના છે. તો 9 3, 9માંથી 3 જાય ત્યારે 6 વધે ને, તો 3 કેવા કરવાના? માઇનસ, અને 9 રાખવાના પ્લસ, કારણ કે પ્લસની નિશાની રહેવી જોઈએ, બાદબાકી થાય એટલે મોટી સંખ્યાની નિશાની રહેશે. અને લાસ્ટમાં માઇનસ 27. તમે જુઓ મિત્રો, બિલકુલ બોર ના થતા, નાના નાના સ્ટેપ તમને એટલા માટે સમજાવું છું કારણ કે તમને કમ્પ્લીટલી ખ્યાલ આવે. ઓકે, તો પ્લીઝ વિડીયોને પૂરેપૂરો જોવાનો, એકવારમાં ખબર ના પડે તો બીજી વખત જોઈ નાખવાનો, જોયા પછી તરત જ એ દાખલો જાતે ગણી નાખવાનો. દાખલો તમારે કમ્પ્લીટલી તમને ખ્યાલ આવશે અને આવડી પણ જશે. હવે આપણે બંનેમાંથી શું કરવાનું? કોમન, આ બે ભાગ લો, આ બે ભાગ લો, બંનેના કોમન લો, તો વાયના સ્ક્વેર અને 9 વાય, એમાંથી એક જેવું શું દેખાય તમને? ખાલી વાય દેખાય છે, તો વાય આવી ગયો કોમન. હવે કૌંસમાં લેવાનો, અહીંયા વાયનો વર્ગ હતો ને એક વાય નીકળી ગયો એટલે એક જ વાય વધશે, તો અહીંયા એક વધશે વાય પ્લસ આ 9 વાયમાંથી 9 વાય નીકળી ગયા તો શું વધશે? 9 વધશે. પહેલાં આટલું સાદુરૂપ થયું. હવે બીજું પણ સેમ ટુ સેમ કૌંસ આવવું જોઈએ તો તમારો દાખલો સાચો ગણાય. હવે બીજું કૌંસ સેમ ટુ સેમ આવશે તો કેટલા કોમન નીકળશે એ તમને ઓટોમેટિક ખ્યાલ આવી જશે. જુઓ, કૌંસની અંદર વાય વધવા જોઈએ તો અહીંયા કૌંસની બહાર 3 હશે. જુઓ, તો ઓટોમેટિક બંનેમાંથી 3 જ કોમન નીકળતા હશે. ચેક કરવું જ કરો કે 3 નવા 27, તો અહીંયા પણ 3 થયા અને અહીંયા પણ 3 થયા. અહીંયા વાય છે અને અહીંયા વાય નથી, તો વાય નીકળશે નહીં, ફક્ત શું નીકળશે? 3. 3 પણ કેવા નીકળશે? માઇનસ. હવે જો અહીંયા માઇનસ નીકળે ને તો અંદરનું ચિહ્ન કૌંસની અંદર બદલી નાખવાનું. મતલબ કે અહીંયા વાય હતા એ વાય રાખો, અહીંયા માઇનસ છે એ માઇનસનું કરવું પડશે આપણે પ્લસ, અને 3 બહાર નીકળી ગયા એટલે કેટલા વધશે? 27ની જગ્યાએ 9. જો બંને કૌંસ સેમ થઈ ગયા, આટલા સુધી ક્લિયર? તમને એમ કે સર અંદરની ચિહ્ન કેમ બદલું, ખ્યાલ ના આવ્યો, પણ જુઓ આપણે સાદુરૂપ આપો, માઇનસ 3 ગુણ્યા વાય કરો એટલે માઇનસ 3 વાય જ છે, અને આ માઇનસ અને આ પ્લસ 9 તરી 27, પણ માઇનસ પ્લસ માઇનસ થવું જોઈએ. જો તમે અહીંયા માઇનસ રાખ્યું હોત તો માઇનસ માઇનસ શું થોત? પ્લસ થઈ જોત. તો અહીંયા પ્લસ 27 હતા નહીં, તો આપણો દાખલો ખોટો પડે અને કૌંસ પણ તમને સેમ ન મળો, એટલે તમારે સમજી જવાનું કે તમે ક્યાંક ભૂલ કરી. આ રીતના બંને કૌંસ સેમ આવવા જોઈએ. કૌંસ કઈ રીતના આવ્યા કે એક કૌંસમાં આવ્યા વાય પ્લસ 9 અને હવે બીજું શું વધ્યું? વાય માઇનસ 3.
એકમાં વધશે વાય માઇનસ 3. ચલો, હવે બંનેને 0 સાથે સરખાવો એટલે તમને વાયની કમ્પ્લીટલી વેલ્યુ મળી જાય. મતલબ વાય પ્લસ 9 બરાબર 0 લખો અને એક સાઈડ લખશો આપણે વાય માઇનસ 3 બરાબર 0. હવે અહીંયા વાયની કિંમત શોધવી તો 9ને બરાબરની પેલી બાજુ ધકેલવાના, પ્લસ છે એટલે શું થશે? માઇનસ થઈ જશે, તો વાય બરાબર માઇનસ 9. અને અહીંયા પણ વાયની કિંમત મેળવવી છે, માઇનસ 3ને પેલી બાજુ ધકેલી મૂકો એટલે માઇનસ છે એ શું થશે? પ્લસ, તો વાય બરાબર 3. વાયની આ બે કિંમતો મળી. તો આપણને લાસ્ટમાં શું પૂછ્યું છે કે વાયની કિંમત શોધો. તો વાયની કેટલી કિંમત મળશે? બે મળશે, એક મળશે માઇનસ 9 અને એક મળશે 3. આનો આ દાખલો મોટો કરીને પૂછેલો હતો આપણને બે ગુણમાં, તો પૂછાઈ શકે ને પૂછાતો 2024ની અંદર તમારે જે પેપર છે ને એની અંદર તમે જોજો, એની અંદર વિભાગ બીમાં આ દાખલો છે જ. તો આ દાખલાની રીત એટલા માટે કરાવું છું કે રકમ ચેન્જ કરીને ધારો કે અહીંયા વચ્ચેનું અંતર 10 હોય એની જગ્યાએ 15 આપે અને અહીંયા બિંદુ બદલી નાખે, પણ મેથડ તો સેમ જ આવશે ને. ઓકે, તો આપણે મેથડ શીખવાની છે. હજુ પણ કહું છું, મેથડ શીખો, એવા દાખલા ગોતો જે આ રીતના આવતા હોય બુકમાંથી અને પ્રેક્ટિસ કરો. કારણ કે જો આઈએમપીના સહારે રહ્યા તો તમારું વર્ષ બગડી શકે. આપણે એકલા imp કરવાના નથી. મેં જેટલા પણ દાખલા ગણાયા છે ને બધા જ દાખલા હું તમને કહું છું કે તમારે આ રીતના દાખલા જાતે ગણવાના છે. ઓકે, કારણ કે સેમ દાખલો કોઈ દિવસ ના આવે, રકમ બદલાઈ જશે. આપણે રીત ઉપર ફોકસ કરવાનું છે. તો તમને આ રીત ન આવડી હોય તો ફરી એકવાર જોઈ નાખો, રિક્વેસ્ટ કરું છું, કારણ કે તમારે રીત શીખવી એ ઇમ્પોર્ટન્ટ છે. દાખલો શીખવો ઇમ્પોર્ટન્ટ નથી, રકમ એની શીખવી ઇમ્પોર્ટન્ટ નથી, આપણે રીત શીખવી ને એ ઇમ્પોર્ટન્ટ છે. એટલે રીત શીખો અને બીજા એવા રકમ જે દાખલા છે જે અંદર આવી રીતનો ખૂટતો યામ શોધવાના, એ દાખલા શોધીને જાતે પ્રેક્ટિસ કરવાનો જવાબ મેળવો તો તમને 100% દાખલો આવડી જશે. ઓકે, તો આશા રાખું છું મિત્રો વિડીયો તમને ખૂબ જ યુઝફુલ થયો હશે અને ઇન્ફોર્મેટિવ થયો હશે. તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો. તમારી એક લાઇક મને આવા યુઝફુલ વિડીયો બનાવવા માટે ખૂબ જ મોટિવેશન આપતી હોય છે. તો વિડીયોને લાઇક જરૂર કરજો, કોમેન્ટ પણ કરજો અને જો ખરેખર ઘણો બધો તમને એવું લાગતું હોય કે વિડીયો યુઝફુલ થયો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે સબસ્ક્રાઈબ કરવું એ એકદમ ફ્રી છે આપણા માટે. ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, કારણ કે જેવો આવો યુઝફુલ વિડીયો અપલોડ થાય એવી એની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે. ઓકે, હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.